જય સ્વામિનારાયણ સર્વ મારા સબસ્ક્રાઇબર મિત્રોને. આજે હું આણંદની અંદર, આણંદ વિદ્યાનગરની અંદર મોજ કરવા માટે આવી ગયો છું ભાઈ. ફૂડનો જ વિડીયો લઈને આવી ગયો છું. બીએપીએસ સંપ્રદાયની પ્રેમવતી, જ્યાં આગળ તમને દરેક વસ્તુ ભાઈ શુદ્ધતાનું સરનામું એટલે કે પ્રેમવતી. સાચી વાત ને સાહેબ?
બરાબર છે, એકદમ 100%.
જ્યારે પણ સ્વામિનારાયણ હરિભક્તો ગમે ત્યાં જતા હોય છે ત્યારે પ્રેમવતીમાં જમવાનું પ્રિફર કરતા હોય છે, કારણ કે દરેક વસ્તુ એ શુદ્ધ અને સાત્વિક પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. અને એમાં પણ આણંદના મેઇન લોકેશન ઉપર એટલે કે એવી રોડ ઉપર જ આ એપીસી જે સર્કલ કહેવામાં આવે છે, એવી રોડ ઉપર જે એપીસી સર્કલ છે, સ્વામિનારાયણ છાત્રાલય છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ આ લોકેશન આવી ગયું છે, જ્યાં આગળ પ્રેમવતીની દરેક સર્વિસ તમને ઉપલબ્ધ થઈ જવાની છે. બરાબર ને?
બરાબર છે, એકદમ બરાબર.
જેવી રીતે વડોદરાની અંદર અટલાદરા છે, પછી આપણે હમણાં જ વિડીયો કવર કર્યો ડાકોરની અંદર પણ એક જોરદાર પ્રેમવતી ઓપન થઈ ગયું છે, અને હવે આણંદ વિદ્યાનગરમાં પણ એક જોરદાર લોકેશન ઉપર ઓપન થઈ ગયું છે.
એ બરાબર, એના જેવી.
વાત કરીએ ફૂડની તો અહીંયા તમને ગુજરાતી થાળી મળી જવાની છે, પંજાબી થાળી મળી જવાની છે, અને આણંદમાં એવું પણ કહી શકાય કે જ્યાં આગળ અનલિમિટેડ કોન્સેપ્ટ પણ આવવાનો છે. સાચી વાત ને?
હા, બરાબર છે, બરાબર છે.
કયો કયો કોન્સેપ્ટ આપણે અહીંયા મળવાનો છે આપણને કહેશો?
આપણે અહીંયા આગળ સાઉથ ઇન્ડિયન પણ ફૂડ મળી જશે, રેસ્ટોરન્ટ ફૂડ મળી જશે, કેફેટેરિયા મળી જશે, ઉપર આપણે રૂફટોપ કેફે પણ મળી જશે. એ થોડાક સમયની અંદર આપણે કેફેટેરિયાની ચાલુ થવાનું છે.
ઓહો,
અત્યારે તો આપણે રેસ્ટોરન્ટને અત્યારે પાર્ટી બાર્ટી, આપણે બર્થડે પાર્ટીને બધું કરવું હોય તો આપણે અહીંયા આગળ એક થર્ડ ફ્લોર પર પેસેજ રાખ્યો છે, 60%ની આપણે પેલું છે, કેપેસિટી છે.
હા, કેપેસિટી છે. ઓહો, જોરદાર ભાઈ. આમ જોવા જઈએ તો 3 માળનું આ બિલ્ડિંગ છે, તમે જોઈ રહ્યા છો, જ્યાં આગળ તમને ટેરેસ રેસ્ટોરન્ટ પણ મળવાનું છે, એ પણ અત્યારે તૈયાર થાય છે. અનલિમિટેડ ફૂડ તમને ત્યાં આગળ મળવાનું છે ટૂંક જ સમયની અંદર. બાકી તમારે પાર્ટી કરવી હોય, ગમે તેવો ફંક્શન કરવું હોય તો પણ થઈ જવાનું છે. આવો મારી સાથે આપણે અહીંયા જોઈએ કે ટિકિટ બારી ઉપર તમને અહીંયા શું શું મળવાનું છે, ફાસ્ટ ફૂડની અંદર શું શું મળવાનું છે અને બીજી કઈ કઈ સર્વિસ મળવાની છે. આવો મારી સાથે. જો તમે અહીંયા અંદર આવશો એટલે તમારે અહીંયા ટિકિટ એટલે કે કૂપન લેવાનું હોય છે, જેવી રીતે દરેક પ્રેમવતીની અંદર લેતા હોય છે. અહીંયા તમને ગુજરાતી થાળી 100 રૂપિયાની અંદર મળી જવાની છે, જે લિમિટેડ છે. ગુજરાતી થાળી મળી જવાની છે, પંજાબી થાળી મળી જવાની છે, એ પણ તમે લઈ શકો છો. બાકી ટેક અવે માટેનો એક અલગ જ અહીંયા તમે જોઈ રહ્યા છો, ટેક અવેનો આખા અલગ લોબી બનાવેલી છે કે જ્યાં આગળ દરેક વસ્તુ તમને કાઉન્ટર વાઇઝ તમને મળી જવાની છે. અને અહીંયા તમારે પફ કે એવું કંઈ નાસ્તા જેવું હળવો નાસ્તો કરવો હોય તો એની પણ વ્યવસ્થા અહીં તમે બેઠા બેઠા કરી શકો છો, ઊભા ઊભા કરી શકો છો, એની પણ સારી વ્યવસ્થા મળી જવાની છે. બહાર તમને એક સરસ મજાનું પાર્કિંગ પણ જોવા મળે છે આ જગ્યા ઉપર. અને ખાસ કરીને જ્યારે પણ તમે અહીંયાથી ટોકન લો છો એટલે તમને ટોકનની અંદર જ તમને કાઉન્ટર નંબર આપેલો હોય છે. તમે અહીં અંદર આવશો એટલે તમને ખબર પડશે કે ભાઈ ગુજરાતી થાળી એ મળી જવાની છે, પ્રેમવતી ગુજરાતી થાળી મળી જવાની છે, પંજાબી થાળી મળી જવાની છે. પણ જો પાઉંભાજીની અંદર પણ વેરાયટી, કોલ્ડ ડ્રિંક્સની અંદર મગ પુલાવ પણ મળવાનો છે, પુલાવ છે એ પણ મળી જવાનો. ચાઇનીઝની અંદર ભાઈ હક્કા નૂડલ્સ છે, ચાઇનીઝ ભેલ છે, સ્નેક્સની અંદર દાબેલી તમને મળી જવાની છે, પફ, સમોસા, દરેક વસ્તુ ભાઈ મળવાની છે. મેનુ તો બહુ મોટું છે એ નહીં કહી શકું તમને, પણ જો તમે જોઈ રહ્યા છો કે બેઝમેન્ટની અંદર એક કેફેટેરિયા છે, પછી અહીંયા જી એટલે કે ગ્રાઉન્ડ ફ્લોર પર મેં તમને જેવી રીતે કહ્યું એવી રીતે ટેક અવે તમને અહીંયા મળી જવાનો છે, જ્યાં આગળ તમે બેસીને પણ શાંતિથી નાસ્તો કરી શકો છો, તમે ઊભા ઊભા પણ નાસ્તો કરી શકો છો. શનિ રવિ તો ભાઈ ફૂલ ભીડ હોય છે આ જગ્યા ઉપર, કારણ કે લોકો દૂર દૂરથી જમવા માટે સ્પેશિયલ આવતા હોય છે. ઘણા બધા હરિભક્તોની એવી ઈચ્છા હોય છે કે ભાઈ અમે બહાર નથી જમતા હોતા, અમારે શુદ્ધ અને સાત્વિક મંદિરમાં બનેલું જ ભોજન ખાવું હોય છે, એટલે એ લોકો દરેક લોકો આ જગ્યા ઉપર આવતા હોય છે અને ટેસ્ટ ભાઈ બહુ જોરદાર આવે છે. અને સાથે અહીંયા તમે જોઈ રહ્યા છો કે ટેરેસ રેસ્ટોરન્ટ જે અત્યારે બની રહી છે, જ્યાં આગળ તમને અનલિમિટેડ ફૂડ મળવાનું છે, થોડા સમયમાં ચાલુ થઈ જવાનું છે. અને બે ઓપ્શન તમને બીજા માળે અને ત્રીજા માળે ફાઇન ડાઇન મળે છે, કે જેવી રીતે આપણે હોટલની અંદર ઓર્ડર આપીને જમતા હોઈએ છીએ, જેમ કે પંજાબી છે, પછી કોલ્ડ ડ્રિંક છે, સૂપ છે, દરેક વસ્તુ તમને અહીંયા મેઇન કોર્સની અંદર મળી જવાની છે. બાકી આપણે અહીંયાથી એક કૂપન લઈશું. તમે જો આપણને એક કૂપન અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવ્યો છે. આવો મારી સાથે અહીં સિસ્ટમ હું તમને બતાવવા માંગીશ કે આલુ પરોઠા છે, છોલે ભટુરે છે, સ્વામિનારાયણ ખીચડી છે, બરાબર. તો અહીંયા તમને અહીંયા દેખાશે કે ભાઈ કાઉન્ટર 2, તો તમે કાઉન્ટર 2 પર આવશો, આમ ટોટલ તમને 7 કાઉન્ટર જોવા મળશે. 7 કાઉન્ટર અને બીજું એક પાર્સલ એરિયા. તમારે પાર્સલ લેવાનું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એક બીએપીએસની અંદર એક સિસ્ટમ અને એક મેનેજમેન્ટ પહેલેથી વર્ષોથી ફોલો કરવામાં આવે છે, એ જ વસ્તુ તમને અહીંયા જોવા મળશે. છેલ્લે તમે પાર્સલ લેવાનું હશે તો તમે પાર્સલ લઈ શકો છો. અને દરેક કાઉન્ટર પર તમે લખેલું છે 1 2 3. હવે તમે અહીંયા આવો છો એટલે બીજા કાઉન્ટર પર આ વસ્તુ આપો છો એટલે તમને દરેક વસ્તુ મળી જતી હોય છે. આવો આપણે વિશેષ જાણકારી લઈએ. તો કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જે આપણે મેનેજમેન્ટ કરી રહ્યા છે આણંદ પ્રેમવતીનું, એમની સાથે આપણે મુલાકાત કરવા માટે આવ્યા છીએ. હવે શું શું ફૂડ આપણને મળી રહેવાનું છે સાહેબ?
આપણે સવારે નાસ્તાથી શરૂઆત થઈ જાય છે 10 વાગ્યાથી.
હા હા,
સમોસા છે, સેવસળ છે, તવા પુલાવ છે, મગ પુલાવ છે, ઇડલી છે, વડા સંભાર છે, મંચુરિયન છે. એ બધા નાસ્તા સવાર સવાર, બે જાતના પફ છે, એ બધું સવાર સવારમાં શરૂ થઈ જતું હોય છે, 10 વાગ્યાથી શરૂ થઈ જાય.
શરૂ થઈ જતું હોય. બરાબર બરાબર છે.
ઇવન ગુજરાતી થાળી ને પંજાબી થાળી છે એ 10:30થી આસપાસ અમે શરૂ કરી દઈએ છીએ.
શરૂ કરી દઈએ. એ કેટલા વાગ્યા સુધી આમ મળી રહે?
એ 2 વાગ્યા લગીને બપોરે ચાલુ હોય.
2 વાગ્યા સુધી મળી રહે. ઓહો, જોરદાર. અને અત્યારે ખાસ કરીને આ 3 ફ્લોરનું આખું જે આપણું બિલ્ડિંગ છે એની અંદર આપણને કઈ કઈ રીતનું છે, પહેલા માળે, બીજા માળે, એ રીતનું મને સમજાવશો?
હા, એમાં કેવું છે, કસ્ટમર પહેલાં આવે એટલે કે પહેલાં કેશ કાઉન્ટર છે, ત્યાંથી ટોકન લેશે. એટલે ટોકન લઈને અહીંયા દરેક કાઉન્ટરને ડિફાઇન કરેલા છે કઈ પ્રોડક્ટ કયા કાઉન્ટર પર મળશે.
હા,
એટલે કસ્ટમરને બિલ સાથે ટોકન મળશે, એની ઉપર કાઉન્ટર નંબર લખેલા છે કે આ વસ્તુ આ કાઉન્ટર પર મળશે. એટલે એ કાઉન્ટર પર જઈને એને એની પ્રોડક્ટ લેવાની.
રહેશે.
એ બહાર જો એને કરવું હોય તો એ રીતે લેવાની, અથવા ફર્સ્ટ ફ્લોર જે આપણો ટેક અવે ફ્લોર છે ત્યાં એ કસ્ટમરે જઈને બેસી જવાનું. અહીંયાથી પ્રિપેર થશે અને એ અમારી આ ડમ્બ વેટર લિફ્ટ છે સામે.
ઓહો, આપણે અંદર બતાવશો તમે એકવાર?
હા, જઈ શકીએ, આવો આવો. એટલે એ જે લિફ્ટ છે, બરાબર છે, એની અંદર એ ફૂડ આપણે ફર્સ્ટ ફ્લોર પર મોકલી દેતા હોઈએ છીએ.
એમની પર જ ફોકસ. હા,
એ ત્રણ
ઓહો, એટલે અહીંથી જ કંઈ લઈ જવાની ઝંઝટ જ નથી, અહીંથી સીધું ઉપર જ જતું રહેશે સાહેબ.
ના, કસ્ટમરે પોતાનું ફૂડ લઈને જવાની કોઈ જરૂર નથી, એ રીતે છે.
ઓહો,
એટલે જે ટોકન નીકળે એ અલગ અલગ જગ્યાએથી ટોકન નીકળતા હોય છે, બરાબર છે.
હમ,
પહેલાં કિચન પ્રિન્ટરમાં નીકળે, કાઉન્ટર પર નીકળે, એટલે ખબર પડે કે કઈ વસ્તુ બનાવી છે અને ક્યાં આપવી છે.
ઓહો,
એ અહીંયા મૂકી દઈએ, આની અંદર મૂકી દેવાની હોય છે.
શું વાત છે. આ તમે જોઈ રહ્યા છો.
જે કસ્ટમરનો ઓર્ડર હોય આ રીતે મૂકી દેવાનો હોય છે.
અત્યારે કયા માળ પર ઓર્ડર જઈ રહ્યો છે?
ફર્સ્ટ ફ્લોર પર ઓર્ડર જઈ રહ્યો છે.
ઓહો.
ફર્સ્ટ ફ્લોરનો ઓર્ડર છે આ, એ ત્યાં થઈ રહ્યો.
અને અત્યારે તો આમ શનિ રવિ ઘણીવાર અમે અહીંથી નીકળીએ ત્યારે એવું લાગે કે ભાઈ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે આપણા પ્રેમવતીની અંદર.
હા, એટલે વેઇટિંગ કસ્ટમર્સના રિસ્પોન્સ સરસ છે.
હા
વેઇટિંગ ઘણું રહે છે અત્યારે, શરૂઆત છે પણ એ પ્રમાણમાં સારું વેઇટિંગ છે. ફૂડનો ટેસ્ટ બી એ લોકોને ફાવ્યો છે અને જરા હાઇજીન ક્વોલિટીને એ બધું બી અમે મેનેજ કરીએ છીએ સારામાં સારું.
હા હા. ઓહો, જોવાનું ના હોય ને.
બીએપીએસ છે એટલે તો પછી ક્વોલિટી તો મેનેજ કરવી પડે, બરાબર છે. એટલે બધું અમે મેનેજ કરીએ છીએ. આ રીતે ફર્સ્ટ ફ્લોર પર આ જતો રહેશે ઓર્ડર.
ઓહો. અને ત્યાંથી એ જે વેટર હશે એ પિકઅપ કરી લેશે.
ત્યાંથી જે ફ્લોર પર જે મેનેજ કરે છે એ સ્ટાફ આ લઈ અને ટોકન નંબર એને કહેશે, એટલે ટોકન નંબર પ્રમાણે એને એની વસ્તુ પ્રોવાઈડ થઈ જશે.
હા હા, ઓકે, મળી જશે. તો ભાઈ જેવી રીતે મેં તમને કહ્યું એવી જ રીતે અત્યારે કસ્ટમર અને સ્ટુડન્ટ્સ મિત્રો સાથે આપણે વાત કરીશું. કેમ છો? જય સ્વામિનારાયણ મોટા ભાઈ.
જય સ્વામિનારાયણ.
હવે અત્યારે તમે પફ ખાવા માટે આવ્યા છો, કેટલા ટાઈમથી આવો છો પ્રેમવતીની અંદર?
આવે છે પ્રેમવતી, અહીં જ પ્રેમવતી જ હોય અમારે તો, બીજા કંઈ જવાનું થાય જ નહીં.
રેગ્યુલર? બીજે વજાવાનું થાય જ નહીં એમ ને?
નહીં નહીં, હા હા, નહીં ખાધા.
સ્વામિનારાયણ લાગો એટલે લસણ ડુંગળી કે એવું કંઈ ખાતા નહીં હોય તમે? નહીં ખાતા, એટલે તમારે શુદ્ધ અને સાત્વિક માટે અહીંયા આવવું પડતું હશે.
આ ટ્રસ્ટેડ છે એકદમ.
અને ટેસ્ટમાં કેવું કહેવાય આમ?
પ્રોપર એકદમ કમ્પ્લીટ.
પ્રોપર જોરદાર.
કમ્પ્લીટ એકદમ પ્રોપર.
તમે જ્યારે ઓર્ડર આપીને જ્યારે અંદર આવો છો તો તમને અહીંયા સ્ટેર્સ પણ મળવાના છે ને સાથે સાથે લિફ્ટની પણ વ્યવસ્થા મળી જવાની છે, એટલે કે કોઈ વૃદ્ધ હોય, કોઈ બા દાદા હોય તો બી તકલીફ તો એમને નહીં જ પડે, બરાબર ને સાહેબ? તો અત્યારે આપણે પહેલા માળ ઉપર આવી ગયા છે અને આવી જ રીતે હોલ તમને ત્રણેય માળની અંદર જોવા મળશે, અલગ અલગ થીમ વાળો. અત્યારે તમે જોઈ રહ્યા છો એક સરસ મજાનો માહોલ, જ્યાં આગળ તમે ગુજરાતી થાળી, પંજાબી થાળી એન્જોય કરી શકો છો અને એ તમને સેલ્ફ સર્વિસ મળવાની છે. ઇનફેક્ટ તમે નાસ્તો કરવો હોય, પફ ખાવો હોય, દાબેલી ખાવી હોય તો પણ તમે ઉપર બેસીને આરામથી ખાઈ શકો છો અને ટોટલી સેલ્ફ સર્વિસ રહેવાની છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે ઉપર જઈશું, એટલે કે બીજા માળે આપણે જઈશું, જ્યાં આગળ ફાઇન ડાઇન એટલે કે દરેક વસ્તુ તમને પંજાબી છે દરેક વસ્તુ મળી જવાની છે. સબ્જી વાઇઝ જે આપણે હોટલની અંદર ખાતા હોય છે દરેક વસ્તુ તમને શુદ્ધતા સાથે મળી જવાની છે. અત્યારે બેઠા છે, કેમ છો? મજામાં? જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ, મજામાં.
શું શું મંગાવ્યું છે તમે?
અમે જુઓ ને આ પીઝા મંગાવ્યા છે, પછી આ ઈડલી છે, પછી આ દાબેલી મંગાવી છે.
ઓહો ઓહો, આમ ક્યાંના છો તમે પ્રોપર?
અમે પ્રોપર ભરૂચના છે.
તમે ભરૂચના છો. તમે ક્યાંના છો?
હા.
સોજિત્રાના છે. ઓહો, એટલે હવે તમારું મન લાગે ત્યાં સુધી ફેવરેટ સ્પોટ બની ગયો છે સ્ટુડન્ટ લોકોનું, સાચી વાત ને?
હા, સાચી વાત છે.
અને ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટ કેવો હોય છે અહીંયા?
અરે ટેસ્ટ તો આમ બહુ જબરજસ્ત, મજા આવી જાય.
એક નંબર.
હા, એક નંબર.
તો અત્યારે આપણે પ્રેમવતીના બીજા માળ ઉપર બેઠા છે અને દરેક વસ્તુ આપણી સામે પીરસાઈ ગઈ છે. મેં તમને જેવી રીતે નીચે કહ્યું એવી જ રીતે કે ભાઈ નાનો બાળક હશે કે પછી વૃદ્ધ વડીલ હશે, દરેક વ્યક્તિ જમી શકે, દરેક વસ્તુ અહીંયા મળવાની છે. જેમ કે આપણે થાળીની વાત કરીએ તો આણંદની અંદર, વિદ્યાનગરની અંદર ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય છે જે બહાર થાળી જમવા માટે કે પછી ટિફિન બહારથી લાવતા હોય છે.
એ લોકો માટે એક સારું ઓપ્શન બની રહેવાનું છે, જ્યાં આગળ માત્ર 100 રૂપિયાની અંદર થાળી મળી જવાની છે. 100 રૂપિયામાં દરેક વ્યક્તિ પેટ ભરીને શાંતિથી જમી શકે એ રીતનું તમને ક્વોન્ટિટી જોવા મળે અને મેનુની અંદર પણ રોજ અલગ અલગ ચેન્જ થતું હશે, બરાબર છે. અને પંજાબી માત્ર ને માત્ર 120 રૂપિયાની અંદર અહીં તમને પંજાબી થાળી મળી જાય છે, જેની અંદર તમે જોઈ રહ્યા છો દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે, બે સબ્જી મળી જવાની છે, મિક્સ વેજ મળવાનો છે, પનીરની સબ્જી મળવાની છે અને જે તંદૂરી રોટી આવે છે એ પણ ગરમા ગરમ તમને પીરસવામાં આવે છે. અને એના સિવાય તમારે નાસ્તો કરવો છે તો એ પણ તમને મળી જવાનો છે. અહીં પફ મળવાના છે, પછી વડાપાઉં છે, પફની અંદર અલગ વેરાયટી તમે જોઈ રહ્યા છો અત્યારે, એ પણ મળવાની છે. અને છોલે કુલચે, છોલે ભટુરે તમને અહીંયા મળવાના છે, દહીંવડા મળવાના છે. સાઉથ ઇન્ડિયાની અંદર પણ તમે જુઓ, અત્યારે આપણે ઇડલી લીધી છે, પણ અહીંયા તમને ઢોસા પણ અલગ અલગ પ્રકારના મળી જવાના છે, દાબેલી મળી જવાની છે, સમોસા મળી જવાના છે, સેન્ડવિચ એ પણ ચીઝવાળી. ટૂંકમાં દરેક યંગસ્ટરને ભાવે દરેક વસ્તુ આ જગ્યા ઉપર મળવાની છે. અને કેફેટેરિયા પણ ટૂંક સમયમાં ઓપન થવા જઈ રહ્યો છે અને પીઝા પણ આપણા સામે મૂક્યા છે. પીઝાની અંદર પણ અલગ અલગ વેરાયટી તમને આ જગ્યા ઉપર જોવા મળશે. તો વાર નહીં કરીએ, આપણે શરૂઆત કરશું, ટેસ્ટ કરશું, બરાબર છે.
બરાબર. બ્રેડ.
તમે જુઓ, રોટી જે સ્વામિનારાયણની રોટી જે ફેમસ કહેવામાં આવે છે એ રોટી આપણને આ જગ્યા ઉપર મળે છે, એકદમ પાતળી સરસ મજાની. આપણે એકવાર ટ્રાય કરીએ એની સબ્જી. એક ડ્રાય સબ્જી છે અને એક તમને કઠોળની સબ્જી તમને એ મળી જવાની છે.
આવો આણંદની અંદર ટેસ્ટ તમને ક્યાંય ના મળે પ્રેમલભાઈ, એક નંબર ટેસ્ટ છે.
ના મળે. અને એવું કહેવાય કે ભાઈ અત્યારે આપણે એવું બોલી ના શકાય, પણ ઘણા બધા લોકો મિલાવટવાળું લો ક્વોલિટીનું ફૂડ આપણને જમાડતા હોય છે ઘણી બધા જગ્યા ઉપર.
ના ના, બરાબર છે.
પણ પ્રેમવતીને એક વિશ્વાસ સાથે જોડેલા છે વર્ષોથી લોકો કે શુદ્ધ, સાત્વિક અને ક્વોલિટી ફૂડ આ જગ્યા ઉપર મળે છે. એવી જ રીતે ઘરમાં જમતા હોય ને એ રીતનો સબ્જીનો ટેસ્ટ મને મળ્યો ખરેખર, એ વસ્તુ છે.
એવો સેમ સેમ એવો ટેસ્ટ છે.
પછી આપણે આની વાત કરીએ તો આની અંદરમાં હું તમને એકવાર ટ્રાય કરીને બતાવું. તમે જો એકદમ એકદમ પાતળી અને ક્રિસ્પી તમને અહીંયા તંદૂરી જોવા મળશે. એ આપણે ટ્રાય કરીએ સબ્જી સાથે. સબ્જી પણ સારી એવી ક્વોન્ટિટીમાં આપવામાં આવે છે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. અને દરેક વસ્તુ સ્વામિનારાયણ લસણ ડુંગળી વગરની અહીંયા મળવાની છે. હો ભાઈ, આમ તો બધાને ખબર હોય છે, પણ જે ઘણા બધા જે સત્સંગી નથી હોતા એ લોકોને નથી ખબર હોતી, એટલે આપણે કહ્યું એમને.
સત્સંગ નહીં હોતા,
120 રૂપિયામાં આ ક્વોલિટી આપીને એટલે બહુ અઘરું છે હો,
એ બહુ અઘરું છે.
એવું કહી શકાય. કારણ કે પંજાબી થાળી 120 રૂપિયાની અંદર મને નહીં લાગતું ક્યાંય મળતી હોય, એવી રોડ ઉપર તો નહીં જ મળતી હોય,
કોઈ જગ્યાએ આવે અને ટેસ્ટ આ રીતેનો જે આપો ને એ અઘરો છે 120 રૂપિયામાં.
અઘરો છે. એમાં પણ તમને બે તંદૂરી રોટી મળે છે, એની સાઇઝ પણ તમે જોઈ રહ્યા છો, બે તંદૂરી રોટી મળી જવાની છે. હવે આપણે વાત કરીએ બીજી એક વસ્તુ આપણે ટ્રાય કરીએ, એક આ તમે ટ્રાય કરો અને એનો ટેસ્ટ મને જણાવો કેવું લાગ્યું.
ના ના, ના ના, શ્યોર.
એક પ્રોપર તમે ટેક્સચર તમને જોવા મળશે. પહેલાં તો હું તમને બતાવીશ કે ચીઝ જે જરૂરિયાત પૂરતું તમને ચીઝ વાપરવામાં આવ્યું છે આ જગ્યા ઉપર. આ ઓપન કરીને હું તમને બતાવું કે એની અંદર જે ચટણી છે, ચટણી ગ્રીન ચટણી, જે ધાણા મરચાંની જે ચટણી આવે છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
જે ફૂલ સ્ટફિંગ કરીને જે આપ્યું છે ને, એક નંબર ટેસ્ટ છે આનો.
સાચી? હા હા
આપણે આમ બહાર જોવા જઈએ તો આટલું સ્ટફિંગ અને ચીઝને આપણને ઓછી ક્વોન્ટિટીમાં મળે, પણ જે પ્રમાણનો ટેસ્ટને જે સ્ટફિંગ કર્યું છે એક નંબર
હા, એક નંબર છે એમ ને, જોરદાર જોરદાર. પફની અંદર પણ વેરાયટી છે. પછી હવે આપણે અત્યારે તો અડધો કલાક થઈ ગયો છે બનાવી, કારણ કે આપણે શૂટિંગ કરતા હતા નીચેના.
વેરાયટી.
પણ તમે જો વડાપાવની અંદર વડાની જે ક્વોલિટી છે એ પણ તમને હું બતાવીશ કે વડાની ક્વોલિટી એકદમ મોટું બડું છે.
હા,
તમે બાઇટ અહીંયા લેશો કે પછી અહીંયા લેશો, તમને વડાનો જે સ્વાદ આવશે એ તો આવવાનો જ છે. અને ખાસ કરીને છોલે આપણે ટ્રાય કરીએ. છોલે ભટુરે તમે જો ગરમા ગરમ, ઓહો હો હો હો. આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે આ ટેસ્ટ કર્યા પછી આપણને કોઈ એવું ના કહી શકે કે ભાઈ આપણે મંદિરની અંદર પ્રેમવતીમાં જમી રહ્યા છે, આમ 5 સ્ટાર હોટલ જેવી ફિલિંગ આવે છે.
જમી રહ્યા છે ફાઇવ સ્ટાર. અને સહેજે પણ આપણને ગાર્લિક ઓનિયન વગરનું છે એવું તમને સહેજ પણ અંદર એવું લાગે નહીં. આપણને એમ જ લાગશે કે બહારની હોટલનું જમી રહ્યા છે અને એકદમ શુદ્ધ ચટાકેદાર.
હોટલનું જમી રહ્યા છે, ચટાકેદાર એમ, ચટાકેદાર એવું કહી શકાય. પછી એવું તમને બધા એકદમ મસાલાથી ભરપૂર જે સમોસા છે એમના, એ હું તમને બતાવું. જો તમે એનો મસાલો તમે જો એકદમ ભરી ભરીને આપવામાં આવ્યો છે. આપણે ટ્રાય કરીએ. જોરદાર. આણંદની જનતાને, આણંદ જિલ્લાની દરેક જનતાને, દરેક વ્યક્તિને હાઈલી રિકમેન્ડેડ કરીશ કે ભાઈ તમારે જો કોઈ ફૂડ ખાવું હોય તો આ જગ્યા ઉપર આવીને અવશ્ય ટ્રાય કરો એક વખત.
શ્યોર શ્યોર, એકદમ.
સાચી વાત છે. લોકેશન અને એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે. બાકી તમારા દરેક મિત્રને શેર કરવાનું ભૂલતા નહીં આ વિડીયો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.